વડોદરા-મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર કોસંબા ગામની હદમાં હાઈટેન્શન લાઈનના ટાવરની ઊંચાઈ વધારવામાં કામ સામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. નેશનલ હાઈવે ઓથોરિટી અને એક્સપ્રેસ હાઈવે એજન્સીએ ખેડૂતોને વિશ્વાસમાં લીધા વગર અને વળતરની ચર્ચા કર્યા વિના કામગીરી શરૂ કરી હતી. હાલમાં પચીસ મીટરની ઊંચાઈ આવેલી બસો વીસ કિલો વોટની હાઈટેન્શન લાઇનને ચાળીસ મીટર સુધી ઊંચી કરવાનું આયોજન છે. આ કામગીરી માટે ખેડૂતોની જમીન સંપાદન અંગે યોગ્ય નોટિસ નથી આપી અને ઊભા પાકને નુકસાન પહોંચાડીને કામગીરી શરૂ કરી હતી, જેથી ખેડૂતોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને કામગીરી અટકાવી હતી. ખેડૂતોનું કહેવું છે કે જ્યાં સુધી તેમને યોગ્ય વળતર અને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ કામગીરી નહીં થવા દે.
એ લોકોએ અમને કીધું કે આ તો સરકારી કામ છે, તમારે આમાં દખલગીરી કરવી નહીં, ખોટી રીતે તમે તમે હેરાન થઈ જશો અને તમને ફરિયાદ દાખલ કરી દઈશું, એમ કે પોલીસોની ધાક ધમકી આપીને. ત્યારે અમે એ લોકોને રજૂઆત કરી, ખોટી રીતે ચિતરીને પોલીસ સ્ટેશનમાં અમારી સામે આતંકવાદીઓ જેવી ફરિયાદો દાખલ કરીને અમને હેરાન કરવાની પેરવી કરી રહ્યા છે અને અમે અમારા યોગ્ય વળતર માટેની લડત લડીએ છીએ.
અમે અવરોધ નથી આવતા, અમે વિકાસમાં રેડી છે, પણ ખેડૂતોનું ધ્યેય સાચવવું જોઈએ. ખેડૂતને જે વળતર મળવું જોઈએ એ પૂરું પૂરું મળવું જોઈએ. જ્યારે બાજુના ગામમાં વળતર સારું મળે ને એમને ઓછું મળે એ બરાબર વાત નથી. ઓફિસર્સ આવ્યા છે, એકદમ ઇગોસ્ટિક અને એકદમ વાતચીતમાં બરાબર નહીં હતા. થોડુંક તો એમને હ્યુમેનિટી બતાવવી જોઈએ, કારણ કે ખેડૂતને એવું થાય કે ભાઈ, અમારી આ વસ્તુ બી લઈ લેશે તો અમારી પાસે રહેશે શું?